નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ, દીકરીઓ અણમોલ હોય છે. લગ્નની પહેલી રાત્રે પતિ પત્ની વચ્ચે એક શરત પારખવા રાખવામાં આવી હતી કે ગમે તે થાય, કોઈના માટે દરવાજો ખોલવામાં આવશે નહીં. બંનેએ આ શરત સ્વીકારી. તે જ રાત્રે તેના પતિના માતા-પિતા અચાનક તેને મળવા આવ્યા અને દરવાજો ખટખટાવ્યો. પતિએ દરવાજા તરફ જોયું અને પોતાના માતા-પિતા માટે દરવાજો ખોલવાનું મન થયું, પરંતુ પછી શરત યાદ આવી. તે દ્વંદ્વયુદ્ધમાં ના ઉતર્યો અને દરવાજો ના ખોલ્યો. ભારે હૈયે માતા-પિતા પાછા ફર્યા. થોડા સમય પછી પત્નીના માતા-પિતા પણ મળવા આવ્યા અને દરવાજો ખખડાવવા લાગ્યા. બંનેએ એકબીજા સામે જોયું. પત્નીની આંખોમાં આંસુ આવી ગયા. તેણીએ ઊંડી લાગણીમાં કહ્યું, "હું મારા માતા-પિતા સાથે આવું નહીં કરી શકું." અને દરવાજો ખોલ્યો. પતિ આ બધું જોતો રહ્યો, પણ કંઈ બોલ્યો નહીં. સમય પસાર થયો અને દંપતીને બે પુત્રોનો જન્મ થયો. પતિએ તેના જન્મ પર સામાન્ય ઉજવણીનું આયોજન કર્યું. થોડા વર્ષો પછી તેમના ઘરે દીકરીનો જન્મ થયો. પુત્રીના જન્મ પર પતિએ એક ભવ્ય પાર્ટીનું આયોજન કર્યું, જેમાં તમામ મિત્રો અને સંબંધીઓને આમંત્રણ આપ્યું. આ જોઈને પત્ની આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેણે પતિને પૂછ્યું, "તમે પુત્રોના જન્મ પર આટલી મોટી પાર્ટી ન કરી. તો પછી પુત્રીના આગમન પર આટલી ભવ્ય ઉજવણી શા માટે?" પતિએ સ્મિત અને ખૂબ જ પ્રેમભર્યા શબ્દો સાથે જવાબ આપ્યો, "કારણ કે હું જાણું છું, એક દિવસ આ પુત્રી મારા માટે દરવાજો ખોલશે." આ જવાબથી પત્નીની આંખોમાં આંસુ આવી ગયા. પતિની આ ચેષ્ટા દર્શાવે છે કે દીકરીઓ કેટલી ખાસ હોય છે. તેઓ તેમના માતા-પિતા સાથે થોડા સમય માટે જ રહે છે, પરંતુ તેમના હૃદય અને પ્રેમ હંમેશા તેમના માતા-પિતા માટે ધબકે છે. દીકરીઓની આ વિશેષતા છે, તેઓ તેમના માતા-પિતાનો સહારો બની જાય છે, પછી ભલે ગમે તેવો સમય હોય. તેમનો પ્રેમ જીવનભર છે. વાર્તાનું મૂળ એ છે કે દીકરીઓ ખરેખર અમૂલ્ય હોય છે. તેમનો પ્રેમ અને સમર્પણ હંમેશા માતા-પિતાના જીવનમાં વિશેષ સ્થાન ધરાવે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.